શૈક્ષણિક વર્ષ 2024 અને 25માં જો તમારે લોકોને MBBS અથવા તો BDSમાં એડમિશન લેવું હોય તો એમના સેકન્ડ રાઉન્ડના ચોઇસ ફિલિંગની જાહેરાત આવી ગઈ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકો માટે સેકન્ડ રાઉન્ડ છે બહુ અગત્યનો છે, એટલે એમાં તમારે લોકોએ કોલેજની પસંદગી કઈ રીતે કરવી એનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અને જો તમે આ રાઉન્ડમાં ભૂલ કરશો તો તમારા લોકોના 10,000 રૂપિયા તો જશે, પણ એના સિવાય તમારે લોકોએ 11,000 રૂપિયા છે એ ફરીથી ભરીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આમ ટોટલ 21,000 રૂપિયાનું નુકસાન જશે. તો એ નુકસાન ના જાય એ માટે તમારે કઈ રીતે કોલેજની પસંદગી રાખવી એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારી જે એક અન્ય ચેનલ છે GCERT Gurukul કરીને, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, એને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે પહેલી વાત કહી દઉં છું, આ વિડીયો તમારા માટે પહેલે ખૂબ અગત્યનો છે, એટલે શરૂથી લઈને અંત સુધી હું જે જે શબ્દ કહું છું એ શબ્દ એક એક શબ્દ સાંભળજો અને એ મુજબ કોલેજ પસંદગી કરજો. બાકી તમારા 10,000 રૂપિયા છે આ રાઉન્ડમાં વયા જવાના છે, એ વસ્તુ યાદ રાખજો. સૌથી પહેલાં તમને લોકોને આનું સમયપત્રક સમજાવી દઉં. તો બીજા રાઉન્ડની જે ચોઇસ ફિલિંગ છે એની તારીખ કઈ છે? 21/9થી લઈને 26/9 સુધી તમે લોકો કરી શકશો. ઓલમોસ્ટ તમને લોકોને 5 દિવસ આપ્યા છે. પછી ઉમેદવાર દ્વારા ભરેલ ચોઇસ ક્યારે જોઈ શકાશે? 26/9/2024 સાંજે 6 કલાકે જોઈ શકશો. અને તમારા લોકોનું બીજા રાઉન્ડનું જે પરિણામ છે એ 26/9ના રોજ જ આવી જશે. કાં તમારે સાંજે 8 વાગે આવી જશે, કાં સાંજે 9 વાગે આવી જશે. મેજોરિટી 8 અથવા તો 9 વાગ્યા સુધીમાં આવી જ જશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બાકી જો 26 તારીખે નહીં આવે તો 27 તારીખ સવારે પણ આપણે જે મુજબ પ્રથમ રાઉન્ડની સ્થિતિ જોઈ છે એ મુજબ તમારા લોકોનું પરિણામ છે એ જ તારીખે સાંજે 8 અથવા તો 9 વાગ્યે આવી શકે છે. હવે ગયા વર્ષે જ્યારે બીજો રાઉન્ડ આવ્યો હતો ને ત્યારે પણ અમે વ્યવસ્થિત રીતે વિડીયો બનાવીને બધાને કહ્યું હતું કે ભાઈ આ રીતે કોલેજ પસંદગી કરો. હવે બીજો રાઉન્ડ જ્યારે આવ્યો હતો ને ત્યારે 660 જણા એવા હતા કે જે લોકોના 10,000 રૂપિયા છે એ વયા ગયા હતા. 10,000 રૂપિયા જે એની ડિપોઝિટ હતી એ ફોરફિટ થઈ ગઈ હતી. એટલે ટોટલ સરકારને કેટલી આવક થઈ હતી? 66 લાખ રૂપિયાની આવક થઈ હતી. વિચાર કરો, તમારી માત્ર ને માત્ર એક ભૂલના લીધે કેટલી મોટી આવક થઈ છે. તમને લોકોને એમ લાગતું હોય કે ભાઈ 10,000 રૂપિયા કમાવા સહેલી વસ્તુ છે, તમારા વાલીને પૂછજો ખાલી. 10,000 રૂપિયા કંઈ નાની એવી રકમ નથી. 10,000 રૂપિયામાં તમે 3 વર્ષનું રિચાર્જ કરાવી શકો છો. 10,000 રૂપિયામાં એક સારો મોબાઈલ આવી જાય છે. ક્લિયર થઈ ગયું? તો આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખો, 10,000 કોઈ નાની રકમ નથી ને હાથે કરીને તમે ભૂલ કરીને 10,000 ગુમાવો એ યોગ્ય જરાય નથી. ખાલી ખોટા તમારે ગવર્મેન્ટને એટલા 10,000 શા માટે આપી દેવા? ઓલરેડી તમારી પાસે મેડિકલમાં એટલી ફી લેવાના જ છે સરકાર. મેડિકલમાં તમારી પાસે ફીમાં તમારે કંઈ મૂકવાના નથી, એ વસ્તુ યાદ રાખો.
એક રૂપિયો પણ છે એ કોઈ પણ કોલેજ મૂકવાની નથી. તો તમારે હાથે કરીને 10,000 રૂપિયાનું નુકસાન તમારે કરવું છે? અમે દર વખતે કહીએ કે ભાઈ તમે 5 મિનિટ કાઢીને વિડીયો જુઓ, વિડીયો જુઓ, પણ અમુક લોકો જોતા જ નથી, એમનું ચોઈસ ફિલિંગ કરી નાખે. પછી જ્યારે ફોરફિટ થઈ જાય પછી ખબર પડે કે નહીં, અમારી જે ડિપોઝિટ હતી એ તો અમારી ફોરફિટ થઈ ગઈ છે. એટલે ખાસ ધ્યાન રાખો, વિડીયો જુઓ અને બીજા સાથે ખાસ કરીને શેર કરો. ક્લિયર થઈ ગયું? આપણે છે એ ખોટે ખોટા 10,000 રૂપિયા છે ગવર્મેન્ટને નથી આપવા. ઓલરેડી તમે ઘણો બધો ટેક્સ ને બધી વસ્તુ આપો જ છો. ક્લિયર? અને પછી 10,000 રૂપિયા તમે ચોઈસ ફિલિંગમાં ભૂલ કરો છો ને 10,000 જાય છે, તો એમાં એના માટે જવાબદાર તમે જ વ્યક્તિ કહેવાશો, એ વસ્તુ યાદ રાખો. પછી તમે એમ કહો કે ભાઈ ગવર્મેન્ટ અમારી પાસે 10,000 લઈ ગઈ, તો ગવર્મેન્ટ છે એ ચોખ્ખે ચોખ્ખી વસ્તુ તમને લખે જ છે કે ભાઈ તમે આ મુજબ નહીં કરો તો તમારા રૂપિયા જશે. હાલો, તમને સરકાર કહેતી ના હોય તો એ સમજ્યા, તમને જાણ પણ કરે છે ને કે ભાઈ તમે લોકો જો કોલેજ પસંદગીમાં નહીં કોલેજ ગયો તો તમારે 10,000 જશે. એટલે એના માટે જો 10,000 જશે તો એના માટે જવાબદાર તમે રહેશો. ક્લિયર? અને બીજી વસ્તુ, MBBS છે, BDS છે, BMS છે અને BHMS છે, એના જો તમારે લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય, એમાં તમને સંપૂર્ણપણે વ્યક્તિગત છે એ માર્ગદર્શન આપવામાં આવે છે. કઈ રીતે કોલેજ લિસ્ટ બનાવવું, કઈ રીતે બધી પ્રક્રિયા કરવી, સંપૂર્ણ માર્ગદર્શન તમને પર્સનલ આપવામાં આવે છે. જો તમારે લોકોને એમાં અમારી સાથે જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે? ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ નંબર આપેલા છે, એ વોટ્સએપ નંબરમાં તમારે મેસેજ કરવાનો છે. ક્લિયર થઈ ગયું? એટલે તમને લોકોના PDF છે પ્રોવાઈડ કરાવી દેવામાં આવશે અને તમારે લોકોને જો જોડાવવું હોય તો તમે લોકો જોડાઈ પણ શકશો. હવે જ્યારે કોલેજ પસંદગી કરો છો ત્યારે સૌથી પહેલાં તમારે લોકોએ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે? તો કે હવે તમારે લોકોએ એ વસ્તુ નક્કી કરી લ્યો કે ભાઈ તમને લોકોને MBBSમાં એડમિશન લેવું છે કે BDSમાં લેવું છે, આ વસ્તુ ખાસ નક્કી કરી લ્યો. હવે તમે ચારે ચાર બ્રાન્ચમાં નહીં લઈ શકો એકસાથે. કાં તમે લોકો નક્કી કરો કાં તમારે લોકોને MBBSમાં લેવું છે, કાં તમારે લોકોને BDSમાં લેવું છે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. અને જો તમારે લોકોને એ નક્કી હોય કે ભાઈ મારે MBBSમાં જ લેવું છે અને BDSમાં મારે લેવું નથી, તો તમારે એ કોલેજ જ એડ કરવાની નથી આ રાઉન્ડમાં. ક્લિયર થઈ ગયું? હવે એમબી તમારું એ નક્કી થઈ જાય કે ભાઈ મારે MBBSમાં લેવું છે, પછી તમારે લોકોએ એ નક્કી કરવાનું છે કે ભાઈ તમારે લોકોને જો ગવર્મેન્ટમાં લેવું છે, GMERSમાં લેવું છે. GMERSમાં પણ તમને ખબર છે કે ભાઈ બે કોટા હશે, એક તો ગવર્મેન્ટ કોટા હશે અને બીજું હશે મેનેજમેન્ટ કોટા. અને પ્રાઇવેટમાં પણ તમારે બે કોટા હશે, એક તો તમારે ગવર્મેન્ટ કોટા હશે અને બીજો કોટા હશે મેનેજમેન્ટ કોટા. તો આમાંથી તમારે શેમાં લેવું છે એ તમારે લોકોએ પહેલાં નક્કી કરવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે આ તમારે નક્કી થઈ જાય. હવે એક્ઝામ્પલ તરીકે તમારા લોકો નક્કી થઈ ગયું કે ભાઈ મારે MBBSમાં લેવું છે, તો હવે MBBSમાં કઈ રીતે તમારે પસંદગી કરવાની? તમારે છે ને 39એ 39 જે કોલેજ છે એનું લિસ્ટ પહેલાં તમારી સામે રાખવાનું. જ્યારે ચોઈસ ફિલિંગ તમે લિસ્ટ તૈયાર કરો છો ને ત્યારે તમારે એ આખે આખું લિસ્ટ તમારી પાસે તૈયાર રાખવાનું છે. હવે એ લિસ્ટમાં તમારે જોતું જવાનું છે કે ભાઈ એક્ઝામ્પલ તરીકે બીજે મેડિકલ છે તો તમારે એવું વિચારવાનું કે ભાઈ બીજે મેડિકલ છે તો એમાં મને મળે તો મારે લેવું છે કે નથી લેવું. MP Shah medical college Jamnagar છે તો એમાં મારે એડમિશન લેવું છે કે નથી લેવું, એ તમારે એક એક લિસ્ટ મુજબ જોતું જવાનું. અને માની લો કે જે કોલેજમાં લેવાની ઈચ્છા હોય, ભલે ને તમને 500 જ માર્ક હોય, તમારે 500 માર્ક હોય તો પણ તમારે લોકોએ એ નક્કી કરવાનું, એક એક તમારે કોલેજ જોતી જવાની અને તમારે એ સ્થિતિ વિચારવાની કે જો સેકન્ડ રાઉન્ડમાં મને આ કોલેજમાં મળે તો મારે લેવું છે કે નથી લેવું. તો માની લો કે બીજે મેડિકલ છે તો કે ભાઈ તમારે લેવું છે કે નહીં, તો એની સામે એ લિસ્ટમાં તમારે રાઈટ ટીક કરવાનું. પછી બીજી માની લો કે ગવર્મેન્ટ સુરત છે તો એમાં તમારે લેવું છે કે નથી લેવું, તો એમાં તમારે લેવું હોય તો રાઈટ કરવાનું, ના લેવું હોય તો ખોટા નિશાન કરી દેવાનું, ભાઈ આમાં મને જો મળી જાય તો પણ મારે નથી લેવું. ક્લિયર થઈ ગયું? 500 માર્ક્સ છે ને તમને લોકોને ખબર જ છે કે ભાઈ બીજે મેડિકલમાં મને મળે એવું જ નથી, તો પણ તમારી ઈચ્છા હોય તો એ કોલેજ એડ કરી દેવાની. એ રીતે 39 39 કોલેજ તમારે જોઈ લેવાની, ગવર્મેન્ટ કોટા જોઈ લેવાનું, મેનેજમેન્ટ કોટા જોઈ લેવાનું. ક્લિયર થઈ ગયું? અને ત્રીજી અહીં વસ્તુ કે એટલું તમારી પ્રક્રિયા થઈ ગઈ, પછી તમારે લોકોએ ચોઈસ ફિલિંગ કરવાની છે. અને બીજી વસ્તુ એ કે તમારે બીજા રાઉન્ડમાં જે કોલેજમાં એડમિશન લેવાની ઈચ્છા છે એ કોલેજ જ એડ કરવાની છે, એના સિવાયની એક પણ કોલેજ એડ કરવાની થતી નથી. જે કોલેજમાં એડમિશન જોતું હોય એ જ કોલેજ એડ કરવાની છે, એના સિવાયની એક પણ કોલેજ એડ કરવાની નથી. એક્ઝામ્પલ તરીકે તમારે લોકોને જો પારુલ યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને ઈચ્છા હોય તો જ એડ કરવાની. માની લો કે તમારા મનમાં હોય કે પારુલમાં મારે લેવું જ નથી, તો એ કોલેજ જ નહીં નાખવાની તમારે. ક્લિયર થઈ ગયું? એટલે જે કોલેજમાં એવું હોય કે ભાઈ આ દુનિયાની ભલે છેલ્લી કોલેજ હોય તો હું MBBSનું મારે ભણવું નથી, હું ડ્રોપ લઈ લઈશ, તો એ કોલેજ તમારે એડ જ નહીં કરવાની. ક્લિયર થઈ ગયું? અને મેક્સિમમ જે તમારે જોતી હોય, જેમાં તમારે ઈચ્છા હોય કે ભાઈ આ કોલેજમાં જો મને બીજા રાઉન્ડમાં મળે છે અને મારે લઈ જ લેવાનું છે, મારી ઈચ્છા છે કે લઈ લેવું છે, તો તમારે લોકોને છે એ એડ કરી દેવાની છે કોલેજ. બાકી તમારા મનમાં કે ભાઈ આ કોલેજ જોતી જ નથી મારે, તો એ કોલેજ એડ જ નથી કરવાની. ઘણા લોકોએ પહેલા રાઉન્ડમાં ચોઈસ ફિલિંગમાં બહુ મોટી ભૂલ કરી હતી. ક્લિયર થઈ ગયું? પહેલાં શું કરવાનું, તમારે લોકોએ લિસ્ટ બનાવવાનું છે, તમારે જે 39 39 કોલેજ જોવાની છે, એક એક કોલેજ જોતું જવાનું કે ભાઈ આમાં મને એડમિશન ભલે નથી મળે એમ, પણ જો આમાં કદાચ મને મળી જાય તો એમાં મારે લેવું છે, તો એની સામે રાઈટ કરવાનું. નથી મારે તમારે જે કોલેજ લેવાની ઈચ્છા નથી એનું રોંગ કરવાનું, અને એને આધારે પછી તમારે લોકોએ લિસ્ટ તૈયાર કરવાની છે. અને જો બીજા રાઉન્ડમાં તમને એક મહત્ત્વની વસ્તુ કહી દઉં, જો સેકન્ડ રાઉન્ડમાં તમને એક્ઝામ્પલ તરીકે કોઈ કોલેજ મળી ગઈ છે, હવે એ કોલેજમાં તમે એડમિશન લીધું જ નથી, તો તમારા લોકોના 10,000 રૂપિયા છે એ ડિપોઝિટ જપ્ત થશે. અને તમારે લોકોને કઈ સ્થિતિ થશે કે જો ત્રીજા રાઉન્ડમાં તમારે ભાગ લેવો છે તો તમારે ફરીથી 11,000 રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. એટલે ખોટા 10,000 જવા ન દેવાય, જોતી હોય એ કોલેજ જ એડ કરવાની, પછી MBBS હોય કે BDS હોય. ક્લિયર થઈ ગયું? આ રીતે અમે તમને સમજાવીએ છીએ, છતાં પણ ઘણા લોકો છે એ વિડીયો જોતા નથી. એટલે મેક્સિમમ બીજા સાથે પણ આ શેર કરજો. સામાન્ય તમારે આ વસ્તુ જ સમજવાની છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં?
બીજી વસ્તુ, હવે એક્ઝામ્પલ તરીકે તમને લોકોને પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજમાં એડમિશન મળ્યું છે, તમે લોકોએ ફી ભરી લીધી છે અને તમે લોકોએ તમારું એડમિશન કન્ફર્મ કરાવી દીધું છે. હવે તમે લોકો સેકન્ડ રાઉન્ડમાં જાઓ છો. હવે સેકન્ડ રાઉન્ડમાં બીજી કોલેજ મળે છે. એક્ઝામ્પલ તરીકે પહેલો રાઉન્ડ હતો એમાં તમને લોકોને પારુલ છે બરોડા એ તમને મળી ગઈ હતી. હવે સેકન્ડ રાઉન્ડમાં તમને ગયા છો તો એમાં તમને લોકોને કઈ મળી? તો કે ભાઈ કિરણ મેડિકલ કોલેજ સુરત મળી ગઈ છે એડમિશન. તો તમારા લોકોની કિરણ કોલેજ છે એ જ ફાઇનલ કહેવાશે. આ જે પારુલ કોલેજ છે એ ઓટોમેટિકલી રદ થઈ જશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? બીજી વસ્તુ કે પહેલો રાઉન્ડ આવ્યો અને બીજો રાઉન્ડ આવ્યો. હવે પહેલા રાઉન્ડમાં એક્ઝામ્પલ તરીકે તમને લોકોને પારુલ કોલેજ છે એ મળી ગઈ છે. હવે સેકન્ડ રાઉન્ડમાં તમે લોકો ગયા છો અને એમાં જો તમારું એડમિશન કંઈ મળતું જ નથી તો તમારી પારુલ કન્ફર્મ કહેવાશે. જો તમારા લોકોને સેકન્ડમાં જ જો બદલાઈ જાય છે કોલેજ તો એને અપગ્રેડ થયું કહેવાય અને તો તમારી જે પહેલી કોલેજ હતી આપોઆપ રદ થઈ જશે. અને જો પહેલા રાઉન્ડમાં જે કોલેજમાં તમે કન્ફર્મ કરાવ્યું છે, હવે બીજા રાઉન્ડમાં તમને કંઈ મળતું જ નથી એડમિશન, તો તમારે લોકોને શું થશે? પહેલા રાઉન્ડની કોલેજ તમારી એઝ it is જ રહેવાની છે, એમાં કંઈ ફેરફાર થશે નહીં. અને જો બીજા રાઉન્ડમાં તમે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. ક્લિયર? હવે ત્રીજી વસ્તુ, જો તમારે લોકોને પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળી છે એનાથી તમને લોકોને સંતોષ થઈ ગયો છે તો તમારે લોકોને બીજા રાઉન્ડમાં કઈ પ્રક્રિયા કરવાની નથી, કઈ ચોઇસ ફિલિંગ કે અન્ય કઈ જ વસ્તુ કરવાની થતી નથી. ક્લિયર થઈ ગયું? પહેલા રાઉન્ડમાં તમને સંતોષ થઈ ગયો, ભાઈ આ કોલેજ મને મળી ગઈ છે, હવે મને સંતોષ થઈ ગયો છે. તમારે બીજા રાઉન્ડમાં કોઈ એટલે કોઈ પ્રક્રિયા કરવાની નથી, ખોલવાનું જ નથી, લોગિન જ નથી કરવાનું. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, જે જોતી હોય એ જ કોલેજ એડ કરજો. અને બધાને બેસ્ટ ઓફ લક કે તમારા લોકોની ડિપોઝિટ ના જાય. મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે ચોઇસ ફિલિંગ કરવાની છે. અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. જે લોકોને પેડ પ્લાનમાં જોડાવવું હોય એ લોકો વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી દઈએ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા જ છે. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.